જય Dwarkadhish. કાળે જેનો ધોળો ધોળો દહીં black buffalo very very nice butter very nice.
તો આપણે જો મંદિર પાસે પૂગી ગયા હે, કારણ કે રિક્ષામાં બેસીને આવતા રહ્યા પછી, કારણ કે પલ્લો લાંબો હતો. કીધું આપણે હાલવું નથી, પછી થકાઈ જાય, આમાં લાઈનમાં જાજી વાર ઊભું રહેવું પડે. Dwarkadhish ના દર્શન કરો એટલે બહુ વાર લાગી જાય. જો Dwarkadhish ના દર્શન કરી લ્યો. વાહ, જય Dwarka વાળા, જય. અને આમાં ક્યાંક છે ઓલા કાળી કાળી ભેંસ નું ધોરું ધોરું દહીં, ઈ ભાઈ ક્યાંક છે, એને ભેગું થવું આપણે. આપણે આ ગોમતી ઘાટ છે. ભગવાનના દર્શન કરવા હોય ને એટલે પેલા ગોમતીજીમાં સ્નાન કરવું પડે. આપણે તો ઘરે સ્નાન કરીને આવ્યા છે, એટલે પેલા કીધું એને હાથ પગ ધોઈ લે. ગોમતીજીમાં એને હાથ પગ ધોઈ લીધા. હાથ પગ ધોયા કે નથી ધોયા? ધોયા ને? માછલીને મૂકવા માટે. હાલો હું થોડુંક છે ને અહીંયા આવી જાય. Dwarkadhish ના મંદિરે જવાનો અમારો રસ્તો છે. અને જો આ ફરતી બાજુમાં બે બાજુ મસ્ત મસ્ત દુકાનો છે બધી, જો કટલેરી બધી ગિફ્ટ ની વસ્તુ છે. હવે આપણે ને મોબાઈલ તો અહીંયા જમા કરી દેવો પડશે, કારણ કે મોબાઈલ લઈ જવાની એન્ટ્રી હોય નહીં. મોબાઈલ જમા કરાવી દેવો પડે. એટલે Dwarka આ ગયા वो भी. रुको रुको जरा सब्र करो, को रुको जरा सब्र करो, बोला धक्का मुक्की नहीं करने का। अभी तो मोबाइल जमा करवाएंगे, बाद में सब करेंगे, ठीक है ना? चलो ठीक है। હે હા, ઈ અહીંથી આવવાના સીધા. ચલો અહીંથી આપણો આ એન્ટ્રી થાય છે આપણે મંદિરે જવા માટેની. અહીંયા બધા મોબાઈલ અને સામાન બધું અહીંયા રાખી દેવાનું છે. એટલે બસ થોડીક વાર આપણે Dwarkadhish ના દર્શન તમને અહીંથી કરાવી દઉં, પછી આગળ છપ્પન સીડીએ જઈશ, પણ માટે તું લાઈનમાં રહી જા, એટલે પછી હું થોડીક વાર પછી હું રહી જઈશ એના હાથે, કારણ કે આપણે તો વારંવાર Dwarka આવી છીએ, પણ જ્યાં પૂનમ ભરવાનું ચાલુ કર્યું ને એટલે આજે મને આમ આનંદ એવો છે ને અલગ વાત જવા દે. તમે કરાવી દો હજી એક વાર. જય Dwarkadhish. અને અમારા પાંચ છ જણા હજી બાકી પાછળ રહી ગયા છે, એ આવે એટલે પછી આપણે અંદર મંદિરમાં એન્ટ્રી કરવી છે, પછી જવું એટલે બધા ભેગા થાય. અને પાછા આમાં અલગ પડી ગયા એટલે ઘડીકમાં ભેગા નથી થતા અમે બધા.
તો અટાણે એને મસ્ત મજાના પ્રભુના દર્શન થઈ ગયા છે. દર્શન કરીને પાછા આવી ગયા, કારણ કે મોબાઈલ અંદર રાખીને અહીંયા રાખીને ગયા હતા, અંદર લઈ જવાની તો મનાય છે. પણ ભગવાનના દર્શન કરીને આવતા હતા ને એટલે રસ્તામાં અમે ભગવાનના પાછા બીજા દર્શન થઈ ગયા. જો અમને હે ને ભાગવત ગીતા, ભાગવત ગીતા અહીંયા એનું વેચાણ કરતા હતા રસ્તામાં, એટલે આપણે જોયું, કીધું હાલો, કીધું આપણે ભાગવત ગીતા લેવી છે. એટલે અમે ભાગવત ગીતાનું ઘરમાં ગયા, આજે ઘરે લઈ જશું ગીતાજીને. અને નિત્ય નિયમ એનો એની પણ પૂજા પાઠ થાય છે. એટલે ભગવાનનો દિલથી આભાર માનવું પડે કે આ Dwarka માં આવ્યા એટલે ભગવાને એવી પ્રેરણા આપી આપણે કે ભાગવત નું વાંચન કરવું છે. તો હાલો હવે એને પ્રભુના દર્શન થઈ ગયા આપણે, હવે જવું છે માતાજી, કારણ કે રૂક્ષ્મણીમાં હે ને રિયાઈ બેઠા છે હવે, એટલે એમને મનાવવા જવું પડે માતાજી, બરોબર.
हो गया रेडी?
रुक जाओ, देखो भाई, ये भाई है ना भगवान Dwarkadhish का गाना बजाएगा, सुनो आप लोग, ठीक है?
रेडी बोलना है ना, रेडी बोलना।
ભગવાન Dwarkadhish નું ગીત વગાડશે. ચાલો જો કેવું મસ્ત ગીત વગાડે ને જો તમે. ચાલો વગાડ. જો આની હજી ઉંમર નાની છે, ઉંમર તો હજી નાની છે, પણ મસ્ત વગાડે છે. હજી થોડું ઘણું ટ્રાય કરશે એટલે મસ્ત કારીગર થઈ જવાનું છે. મસ્ત વગાડ્યું, ચાલ કમ્પ્લીટ. મજા આવી ને? આ ભાઈને જો તમારે કોઈ વાંસળી લેવી ને તો આ ભાઈ પાસે આવી લેજો. શું ભાવ છે આનો એકનો?
પચાસ.
પચાસ રૂપિયાની એક છે. જો તમારે કોઈ લેવી ને તો આ ભાઈ પાસે લેજો.
भैया जी आपको वायरल होना है ना, तो मैं एक एक काम नहीं बोला तो उसको जो गाना बोलोगे Dwarka में, इससे मेरे से मस्त सबसे मस्त बजाते हैं।
હાજી હા,
बोलो ब्लैक ब्लैक Dwarka पर इतना चले सब बजाना, ठीक है?
કોણ હે કોણ બજાના? ઠીક હે. દેખો ભાઈ, આ ભાઈ હે ને સૌથી સારું વગાડે છે.
चलिए।
આ ભાઈ જો એને લઈને આવ્યો છે, હવે એનું સાંભળવું છે. ચાલ ભાઈ વગાડ. વાહ, વાહ ભાઈ, જો હે ને આપણે Dwarka માં હે ને જો આ બધા જો આ બધા ટેણીયા કેવા છે નાના નાના, આ બધા વાસળી. હા, એટલે આ હે ને મોરલી બહુ મસ્ત વગાડે છે અને એની પાસે જો આ બધી જેવી જોઈએ એવી તમારી પાસે મોરબી છે.
બધાના રેટ લખેલા છે ભાઈ બોન, જોઈ લો.
હા, આ સો વાળી, દોઢસો વાળી, બસો વાળી જેવી જોઈએ એવી તમારી પાસે મળી જાય.
હા,
આવજો આની પાસે. હા હા, બાકી પચાસ રૂપિયાથી ને ચાલુ થાય છે, બરોબર?
બે સ્કેલ બે સ્કેલ વાળી છે, ફોર સ્કેલ વાળી છે, બધી બધી અલગ અલગ ભાવ છે ભાઈ બોન.
હા ઠીક છે, ચાલો ભાઈ, આપણે હે ને વિડીયો જોઈને તારી પાસે લેવા આવશે, બરોબર?
હા, કોઈ વાંધો નહીં, બધાના.
ઠીક છે. અત્યારે આપને કાળી કાળી ભેનું ધોરું ધોરું દહીં એ ભાઈ ભેગા થઈ ગયા છે Dwarka. એટલે હું ઘરે હતો ને ત્યારે જ વિચાર્યું હતું કે એ ભાઈને આપણે ભેગું થવું ગમે એમ કરીને ગમે ગોતવા હે, પણ આપને હેલાઈથી મળી ગયા, કારણ કે જો બરોબર મંદિરની એક્ઝેક્ટ સામે જ બે છે, ક્યાંય છેટા નથી બે હતા. એટલે એ ભાઈ પાસે આપણે એક ગ્લાસ તો લીધો, હજી એક ગ્લાસ પીવો છે. હાલો ભાઈ, કાળી કાળી ભેનું ધોરું ધોરું દહીં.
હા હા, કાળે કાળે બેનો ધોળો ધોળો દહીં બ્લેક બફેલો વેરે વેરે નાઈસ બટર મે નાઈસ. પાંચ કિલો મોકલાવું મારા કલેજા. કાળે બેનો ધોળો દહીં Dwarka આવો તો પીજો.
કલેજા
જય Dwarkadhish.
વાહ, કલેજા વાહ, પાંચ કિલો મોકલાવું મારા વાલા. Dwarkadhish ના દર્શન થઈ ગયા હવે, અને હવે જાય છે માતાજી પાસે, રૂક્ષ્મણી માતાજી પાસે. એનું મંદિર ચેટું છે થોડું અહીંથી, એટલે હવે કીધું રિક્ષા કરી લે, આપણે રિક્ષામાં જઈને માતાજીના દર્શન કરીએ. એટલે પૂનમ ભરતા હોય એટલે એવું કહેવાય છે કે રૂક્ષ્મણીજીના દર્શન કરવા પડે તો તમારી પૂનમ પૂરી થાય. એટલે આપણે જઈએ પૂનમ ભરવા.
ઓલા કેવો ટીંગાડ્યો તે મને ઈ જ યાદ આવી.
આવી ગયા છે માતાજીના દર્શન કરવા. જો ક્યાં આવી ગયા, ક્યાં પૂગ્યા?
રૂક્ષ્મણી માતા.
માતાજીના દર્શન તો કરવા જ પડે, એમાં હાલે જ નહીં. અમે અત્યારે આવી ગયા છે રૂક્ષ્મણી માતાજીના દર્શન કરવા. આજે રૂક્ષ્મણી માતાજીનું મંદિર. એટલે જ્યાં Dwarkadhish ના જે લોકો દર્શન કરે ને એમાંથી દસ ટકા જ લોકો એવા હોય કે અહીં ન આવે, બાકી તો અહીંયા આવવું જ પડે. હા,
ઓહો, આમ જો ભીડે. ઓહો, આમાંય નહીં વારો આવે.
અને અહીંયા તો ટ્રાફિક બહુ છે ભાઈ, અતિ ટ્રાફિક છે. કારણ કે જો અહીંથી લાઈન ચાલુ થઈ ગઈ છે ઠેઠ વાં સુધી ફૂલ ગરદી છે. તો માતાજીના પગથિયા પાસે પહોંચી ગયા છે, આવ દર્શન કરવાની તૈયારી છે, પણ અંદર મનાય છે આપણે બ્લોગ બનાવવાની કે મોબાઈલ બનાવવાની, એટલે આપણે અંદર નથી લઈ જવાનું. અહીંથી દર્શન આપણે વિડીયોમાં જો અહીંથી બસ આ માતાજીનું મંદિર આવી ગયું. હવે અહીંથી બધા દર્શન કરી લેજો, અંદર નથી લઈ જવાની મનાય છે.
જળનું દાન, પાણીનું દાન જ્યાં કાઉન્ટર ઉપર દેવામાં આવે છે, એમાં પણ દાન હોય.
અહીંયા આપણે જળ પ્રસાદ મળે છે.
લાખો
રવિવાર વચ્ચે રવિવાર હું પૂનમ
ચાલો ધીમે ધીમે દર્શન કરો. ભગવાનના દર્શન.
અહીંયા લોકો એને જલની ભેટ કરે છે અને અહીંયા જળની પ્રસાદી આપવામાં આવે. અહીંયા માતાજીના જળ રૂપે પ્રસાદી આપવામાં આવે છે.
રજાયું હોય.
એટલે આપણે માતાજીના જળની પ્રસાદી કરી છે. હવે પ્રદક્ષિણા કરી લે માતાજી. જો આ મંદિરનું કામ પ્રાચીન છે, જો બધું. Dwarka માં તો મંદિરની આપણે દર્શન ન કરી શકીએ, પણ અહીંયા
બાપુને તો હું થાય
બસ.
જો
પબ્લિક
ઓલા વયા ગયા. આપણે એમ માતાજીને ભેટ ચડાવી, પણ આ ગુરુજી હે ને જો હાયણો મારે, એ હાયણો મારે, એટલે આપણું જેટલું ચડાવ્યું ને બધું જાય ફોકટમાં. હા, આના કરતા એવું થયું કે ચકલાને ચણ નાખ્યો તો સારું હતું, પણ કઈ વાંધો નહીં. આપણે તો માતાજી નામે આપ્યું હતું. આ લોકોની શ્રદ્ધા એ પ્રમાણે, આપણી આપણી શ્રદ્ધા હોય, બરોબર. તો આપણે હે ને Dwarkadhish ના દર્શન કરી લીધા અને માતા રૂક્ષ્મણીના પણ દર્શન કરી લીધા, અને હવે આપણો ટાઈમ થઈ ગયો છે ઘરે જવાના. તો આપણો વિડીયો જો તમને ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. તો ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય Dwarkadhish. ચાલો.